અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કૌકા ગામે બિરાજમાન બાપા સીતારામની મંડળીના પચીસ વર્ષ પૂર્ણ થતા શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તારીખ ગત એક જાન્યુઆરીથી આજરોજ નવ જાન્યુઆરી સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બાપા સીતારામ સેવકગણ દ્વારા આ રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન કરાયું હતું. તો આ કથામાં વક્તા તરીકે શ્રી ભરતદાસજી બાપુએ કથાનું રસપાન કરાવ્યું હતું. તો આ કથામાં ગ્રામજનો સહિત આજુબાજુના હરિભક્તો કથાનું રસપાન સાંભળવા નવ દિવસ આવતા હતા. તો નવ તારીખ કથાની આજરોજ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કથાના રાત્રિ દરમિયાન લોકડાયરાનું બે દિવસ પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો લોકડાયરામાં શીતલ બારોટ, કમલેશ બારોટ, ગંદુભાઈ ભરવાડ, કીર્તિ બારોટ, માયાબેન દુધરેજિયા અને જીગરદાન ગઢવી જેવા કલાકારો આવ્યા હતા. તો આ કથા દરમિયાન આરતી, રામ જન્મ, સીતા રામ વિવાહ, ભરત મિલન, રામેશ્વર સ્થાપના, હનુમાન પ્રાગટ્ય, રામ રાજ્યાભિષેક જેવા પ્રસંગો યોજાયા હતા. તો આ કથામાં કૌકા ગામના દાઉદીવાળા સમાજ દ્વારા શરબતનું પણ આયોજન કરાયું હતું અને દાઉદીવાળા સમાજે આ કથામાં સેવા પણ આપી હતી અને હરિભક્તો માટે શરબતની પણ વ્યવસ્થા પૂરી પાડી હતી. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.